હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. ને હમણાં હમણાં વિડીયો બંધ હતા, કેમ કે અમારા કુટુંબમાં નજીક એક બાઈ ઓફ થઈ ગઈ હતી, નાની બાઈ હતી, એટલે પછી વિડીયા નહોતા, બંધ કરી દીધા હતા, કેમ કે બિચારી એક બીમાર હતી એટલે ઓફ થઈ ગઈ, અટક આવી ગયું ને એટલે. હવે કાલથી રેગ્યુલર ચાલુ થઈ જાય વિડીયા. ને આજે આગલી ક્લિપ જે ઉતારેલ છે ને, કારણ કે 11 સુધી આપણે 11મું શ્રાદ્ધ નાખ્યું ને ત્યાં સુધીની બધી ઉતાવળ હતી, તે પછી 11ની રાતના ઓફ થઈ ગઈ હતી બેન, એટલે તે દુના વિડીયા બંધ હતા. એટલે હવે 11 પહેલાંની જે ક્લિપો છે ને એ બધી આમાં મૂકું છું, એ જોઈ લેજો. ને કાલથી રેગ્યુલર બધું મને આવું આગળના વિડીયા છે ને મૂકું છું. આગળનું કંઈ આજનું ઉતાવળ કંઈ શૂટિંગ છે નહીં. એટલે બધાને ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. મારા વિડીયોને લાઈક કરો, શેર કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
સવારમાં જો શ્રાદ્ધની ખીર નાખ સડવા મૂકી દીધી છે, તો હવે સડવા આવી થોડીક જ બાકી છે. ને આજે આપણે 11મું શ્રાદ્ધ, અગિયારસ છે આજ. અગિયારસનું આપણે જ્યાં દૂધે નખાઈ ગીધું, ખાંડે નખાઈ ગઈ ને હવે થોડીક બાકી છે. હલાવી હલાવીને મસ્તીની ખીર સડી જાય એટલે આપણે પિતૃને મનાવી લઈએ, કેમ કે આપણે જ ખાવાનું હોય, એમ તો બિચારા વૈષ્ણવના ભૂખા હોય. એટલે એવા હાટુ થઈને તો આપણે છે ને હોળ હોળ દી હળદ નાખીને તો આપણે ખીર જ બનાવીએ. કાયમી ખીરને રોટલી જ કાઢ નાખવાનું. આખા વરસની અંદર આપણે એટલું તો કરી શકીએ ને.
નકર આમાં હે ને પછી બગાડ થઈ જાય.
હાલો, રૂંઢાનો નાસ્તો પાકેલા સેભડાનો.
પાકા ચીબડા ખાવા હોય તો હાલો. બરાબર.
હાલો, આ સાહેબ આવી ગયા હે લાલપુરથી ને ગામમાંથી દહીંનું લેવાનું હતું, લેતા આવ્યા. અને એક આજે આ પાર્સલ આવ્યું છે અને આપણે ઓપનિંગ કર્યું ત્યારે બતાવ્યું, ખોલ્યું તઈ કે આમાં શું છે. જો મારા સાહેબ આ પાર્સલનું ઓપનિંગ કરે છે. ઓપનિંગ જોજો તમે બધા કે આ પાર્સલમાં શું આવ્યું છે. આ તો સાહેબનો ખેતીવાડીનો ખજાનો છે.
એન્ટીવેલ્ટ જેલ્સ ફૂગની ટીડે પ્લસ એટેમ રોલ એનું નેટીજી ફૂગ પ્રિવેટા એનપીકે સુપર.
એ નવીન આવ્યું.
નાખું. ફંગી પ્લસ.
એ બે એક જ છે ને? બિલ કે એ પડ્યું
બિલ.
એમ આપીએ. હાલો, પાછું ભરી દો તો એમ. હાલો, આપણે વરસાદે ચાલુ થઈ ગયો. રાતે બહુ જ આવ્યો તો નદીમાં પાણી આવ્યું, એવો વરસાદ આવી ગયો. કલાક દોઢ કલાક બહુ સારો, આમ ખેતરું બાયણે હોપટ પાણી કાઢી નાખ્યા. નટાણે જો આ પાછો ચાલુ થઈ ગયો, એટલે માથે વાદળું સારું છે. હવે કેવું આવે અટાણે તો. ને આપણે આ પાછું ભરીને મૂકી દઈએ. વરસાદ વયો જાય એટલે આ છેલ્લો રાઉન્ડ છે છાંટવાનો, આપણે દવાનો છાંટી દઈએ. હાલો, એને હમણાં મૂકી લઈએ ને હવે આપણે જમી લઈએ, બરાબર? આપણે જે આ દવા છાંટવાનું કામ થઈ ગયું ચાલુ. વાંથી જે આમનું છટાઈ ગયું. સવારના બે મજૂર આવ્યા હતા ને.
આમાં એક ખડની છે તરગાસ ઉપર ને એક ઈરની ની બધી છે. એટલે બે જણા આવ્યા તો જો ખડની પાટલા મારતા જાય ને ઓલી ઉમાં મારતા જાય. એટલે દવાનું કામ આજે આપણે પૂરું થઈ જાય, થોડીક જ છે છાંટવાની હવે ત્રણ ચાર પપની. ને અહીંયા જો આપણે સાહેબાનું ઘોડું કરી કરીને પપ ભરાવતા જાય. આ બે ઘોડવા થઈ ગયા છે.
છે તો ખરી ઘરના.
તરગા છે
હમ.
બીજી નથી તો નાખી દે તરગા હોય બીજી, એ હોય તો નાખી દે.
હમ. સારું છે જો 5% છે.
દવાનો છેલ્લો રાઉન્ડ છે હવે. હવે કઈ વાર નહીં છાંટવી પડે તો ઉપડી ગયા.
એમાં વધારે જો વધે એમ.
જો અટાણામાં ઝાકર આવી ગઈ, એ સાહેબે ધુવારી કરી દીધી. પવન ઊંધો છે એટલે આમ જાય ધુવાડો. ને જે ઝાકર આપણે હે ને અડધે સુધી માંડવીમાં દેખાય, એ નજીક નથી દેખાતી. હમણાં કાયમ સવારમાં આવે ઝાકર, કેમ કે હિયારાનો ભાગ બેસી ગયો ને એટલે ઝાકર આવી ચાલુ થઈ ગયા. ને આપણે માંડવી જો 20 દીમાં ઉપડે 25 દીમાં ઉપડે, પાકી ગઈ છે હાવ. આ સેલું પાણી કાઢી ને ઉપાડ લઈ.